નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છીએ તે જાણી લઈએ. જેતપુર 736થી 1611, બોટાદ 1451થી 1651, જામજોધપુર 1400થી 1621, ખાંભા 1570થી 1570, રાજકોટ 1300થી 1640, કાલાવડ 1301થી 1601, બાબરા 1551થી 1625, જસદણ 1420થી 1626, અમરેલી 896થી 1660, જામનગર 1000થી 1550, ગોંડલ 1101થી 1611, સાવરકુંડલા 1460થી 1580.